નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે 1 કરોડ રૂપિયા 5 લાખના ખર્ચે નિર્મિત સરકારી તાલુકા પુસ્તકાલય ધરમપુરનું લોકાર્પણ. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે જિલ્લા પંચાયત વલસાડ તથા તાલુકા પંચાયત ધરમપુરના સંયુક્ત ઉપક્રમે 15મા નાણાપંચ અને વિવિધ ગ્રાન્ટમાંથી 1 કરોડ રૂપિયા 5 લાખના ખર્ચે 401.5 ચોરસ મીટરમાં નવનિર્મિત સરકારી તાલુકા પુસ્તકાલય ધરમપુરનું તકતી અનાવરણ કરી વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું. મંત્રીશ્રીએ સમગ્ર લાઇબ્રેરી ભવનની મુલાકાત લઈ સુવિધાઓની સમીક્ષા કરી હતી. સાથે સાથે મંત્રીશ્રીના હસ્તે લાઇબ્રેરી મેમ્બરશીપ કાર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. લોકાર્પણ પ્રસંગે મંત્રીશ્રીએ અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ લાયબ્રેરી ભવનમાં ઈ લાયબ્રેરી શરૂ કરવાની વ્યવસ્થા પણ ચોક્કસ કરવામાં આવશે. અહીં જુદા જુદા વિષયના અભ્યાસુઓને બોલાવી વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે આદિવાસીઓના વિકાસ માટે વનબંધુ યોજનાની શરૂઆત કરી હતી. સ્પીપામાં સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્લાસીસની પણ શરૂઆત કરાવી હતી. આ યોજનાઓને કારણે આજે આદિવાસી વિદ્યાર્થીઓ સારો અભ્યાસ કરી મેડિકલ સહિતના ક્ષેત્રમાં એડમિશન લે છે. જે સીટો પહેલા ખાલી રહેતી હતી તે આજે સંપૂર્ણ ભરાઈ જાય છે. મંત્રીશ્રીએ જિલ્લા પંચાયત પ્રમુખશ્રીને ગ્રાન્ટની ફાળવણી બદલ તેમજ જિલ્લા વહીવટી તંત્રને દરેક જાહેર કાર્યમાં સહયોગ બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમજ પારડી અને ઉમરગામ તાલુકાની લાઇબ્રેરીનું કાર્ય પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ લાયબ્રેરી ભવનમાં 72મી વધુ વાચકો વાંચન કરી શકે તેવી બેઠક વ્યવસ્થા, સિનિયર સિટીઝન માટે અલાયદો ખંડ, ગ્રંથ ભંડાર, આપ લે વિભાગ, સામયિક વિભાગ તેમજ દૈનિક પત્રના વિભાગની સુવિધા ઉપલબ્ધ છે. સૌપ્રથમ 1982માં શરૂ થયેલા આ પુસ્તકાલયમાં હાલ સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી નવલકથા, બાળ સાહિત્ય, સંદર્ભ સાહિત્ય સહિત વિવિધ સાહિત્યના 19,882 જેટલા પુસ્તકો ઉપલબ્ધ છે. આ લાયબ્રેરી ભવનના નિર્માણથી વિસ્તારના વિદ્યાર્થીઓ સહિત આમ જનતાને વાંચન માટેની સુંદર સુવ્યવસ્થિત સુવિધાઓ પ્રાપ્ત થશે. નવા લાયબ્રેરી ભવનના લોકાર્પણની શુભેચ્છા પાઠવતા ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામકશ્રી એ. કે. કલસરિયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી અક્ષયસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી કૃષ્ણપાલસિંહ મકવાણા, મામલતદાર ધરમપુર ભરતભાઈ પટેલ, સંગઠન પ્રમુખ હેમંત કંસારા, વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
જય જે અભ્યાસ કરવાના છે એની સાથે સાથે ઇન્ટરનેટ કનેક્શનની સાથે ઈ લાઇબ્રેરી પણ શરૂ થવી જોઈએ, કારણ કે વધુ લેટેસ્ટ નોલેજ પુસ્તકોમાંથી મળવા કરતાં પણ ઇન્ટરનેટ પરથી વધુ મળે છે, એટલે એની પણ વ્યવસ્થા ચોક્કસ કરવામાં આવશે એવી મને ખાતરી છે. આપણે જાણીએ છીએ કે જ્યારથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા પછી દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી જે પણ આદિવાસીઓના વિકાસ માટે વનબંધુ કલ્યાણ યોજના શરૂ કરી ત્યારથી જ્યારે આદિવાસીઓનો એક કોટા હતો કે ભાઈ મેડિકલમાં જવા માટે આટલા વિદ્યાર્થીઓ જવા જોઈએ, એટલા કોઈ પણ દિવસ જતા નહીં હતા. ઓછામાં ઓછી 50થી 60% વિદ્યાર્થીઓની જગ્યા બીજા સામાન્ય વર્ગના લોકો લેતા હતા. એના માટે સ્પીપામાં એમણે દરેક અભ્યાસ વર્ગ શરૂ કર્યા અને એમાં જીપીએસસી કે આઈએએસ કે આઈપીએસ આ બધી એક્ઝામના કોર્સો કરાવ્યા અને આજે આદિવાસીઓના અનામતની બધી સીટો સંપૂર્ણ રીતે ભરાઈ ગઈ છે. એટલે ખાસ કરીને આપણે આજે મોદી સાહેબને પણ યાદ કરીને અભિનંદન આપીએ. આપણે જુદા જુદા વિષયના અભ્યાસુ માણસોને બોલાવીને આપણા વિદ્યાર્થીઓને પણ આ જ્ઞાન આપીએ કે પરીક્ષામાં કેવી રીતે એન્ટર થવું, કેવી રીતે જવાબ આપવા, કેવી રીતે એમાં આપણે ઉત્તીર્ણ થઈ જઈએ અને કેવી રીતે અભ્યાસ થઈ શકે, કઈ લાઈન લેવી જોઈએ. તો આ બધું જે ધરમપુર ખાતે થવા જઈ રહ્યું છે, એટલે ધરમપુરના બધા વિદ્યાર્થીઓને ખાસ અભિનંદન આપું છું.